આમોદ શહેર અને આમોદ તાલુકાના કેટલાક ગામડાઓમાં નર્મદા નહેર નિગમનું સિંચાઈ માટેનું પાણી નહેરો દ્વારા ખેડૂતોના ખેતરો સુધી ન પહોંચતા ખેડૂતોએ ધારાસભ્યને રજૂઆત કરતા નહેરની તાત્કાલિક સાફ સફાઈ કરવામાં આવી છે. ખેડૂતોના નિવેદન મુજબ નર્મદા નહેર નિગમના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં નહેરની સાફ સફાઈ કરવામાં આવતી અને સિંચાઈ માટે પણ ન પહોંચતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે, જેને લઈને ધારાસભ્ય સુધી રજૂઆત કરવા માટે જવું પડ્યું હતું, જેનું પરિણામ 24 કલાકમાં સામે આવ્યું છે. આમોદ તાલુકાના શહેર સહિત પુરસા, કાંકરિયા અને માનસંગપરા જેવા ગામડાઓમાં નહેરનું પાણી ન પહોંચતા ખેડૂતોએ ધારાસભ્યને રજૂઆત કર્યા બાદ સાફ સફાઈ તેમજ નહેરોમાં સિંચાઈ માટે પાણી આવતા ખેડૂતોએ મીડિયા સમક્ષ ધારાસભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નહેર નિગમના અધિકારી ખેડૂતોની રજૂઆતો અને ધ્યાને દોડતા નથી, જેથી ખેડૂતો ધારાસભ્ય પાસે જવા મજબૂર થયા છે. હજુ પણ કેટલાક ગામડાઓમાં નહેરનું પાણી સાફ સફાઈ ના થતા ખેડૂતોના ખેતર સુધી પહોંચ્યું નથી, જેને લઈને ધારાસભ્ય અધિકારીઓને ધારદાર રજૂઆત કરીને આમોદ તાલુકાના દરેક ગામડે ને ગામડે નહેરનું પાણી પહોંચે અને સાફ સફાઈ થાય તેવી રજૂઆત કરી હતી.
નહેરમાં પાણી નથી આવતું ને આવે છે એટલે હામટું છોડે છે ને પાછું અમુક વાર બંધ બી કરી દે છે લોકો. ના લીલ ભરવાથી પાણી 15-20 દિવસથી બંધ જ છે પેલું.
કોને રજૂઆત કરી હતી આ બાબતે તમે?
આ જે નહેરવાળા સાહેબને રજૂઆત કરી પણ કોઈ ધ્યાન પર ન લેતા. પછી ધારાસભ્યશ્રીને વાત કરી, ત્યાર પછી કામ ચાલુ થયું છે.
રાજ મોહમ્મદ હુસેન.
મોહમ્મદભાઈ, શું સમસ્યા છે અહીંયા આગળ નહેરની?
સમસ્યા અહીંયા પાણીની બહુ જ તકલીફ પડે છે. નહેરના અધિકારીઓને અમે બધું જાણ કરેલી છે, પણ એ કોઈક વાતને સાંભળતા નથી. ત્યાર પછી અમારે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી. એમને રજૂઆત કરવા પછી હમણાં આ માણસો મોકલીને સફાઈનું કામકાજ ચાલે છે.
કેટલા કલાકમાં રજૂઆત કર્યા પછી તમને રિઝલ્ટ મળ્યું છે?
8 કલાકની અંદર રિઝલ્ટ ચાલુ થઈ ગયું છે.
Bureau report, Janadesh news, Bharuch.